છે અંધારું ઘોર જામ્યું છે જુવાનો ભૂખ થી હાલી હાલી લોતપોત થઈ ગયા છે ગાંડી ગરમા રસ્તામાં એ બંને જણા વિચાર કરે છે કે હવે ક્યાં જાવું બે જુવાનો આમ નજર કરી માંદડાની માલ પર એક ભેંસ બેઠી છે પણ જુવાનોને આવતા જોઈ અને ભેંસ માંદડામાંથી ઊભી થઈ પણ ગોરખનાથની ચેલી વહી જતી હોય એમ પંડની માથે ભભૂત લગાડી અને જેમ ગોરખનાથની ચેલી નીકળી હોય અને પોતાનો પૂછડાનો ઝંડો પોતાની છાતીની માથે વાહની માથે પછાડી અને બે બાજુ એમ કહેવાય છે કે ભભૂતના ગોટા ઉલાવડતી જાતી એમ ભેંસ ઊભી થઈ અને ઊભી થઈને ધીરે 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 હાલવા માંડી અને જુવાનો છે એ ભેંસની વાહે હાલવા માંડ્યા અંધારામાં ભેંસ ક્યાં જાય છે આજ તો જ્યાં ભેંસ જ્યાં જાતી હોય ભેંસના દૂધનો વાળો કરી ન્યા જ રાત વાસો કરવો છે બે હાલ્યા જાય ગૌર જંગલની માલપા એક દરબારગઢની સામે જઈને ભેં ઉભી રહી દરબાર ગઢની અંદર જોયું તો એક સ્વરૂપવાન સ્ત્રી દેખાણી અને એક પુરુષ હતો રૂડો આવકાર મળ્યો એના મહેમાન બન્યા પુરુષ અને સ્ત્રી બે અબોલ છે એકબીજા કઈ બોલતા નથી વાળું પાણી કરી અને બંને જણા વિચાર કરે કોણ હશે દુઃખમાં હોય એવું લાગે છે પણ એકબીજા બોલતા કેમ નથી એટલું નહીં પણ દુઃખની પીડા એના મોઢે છાની રહે એમ નથી વાળું કરતા કરતા વાતો કરતા કરતા બે જણાને ઊંઘ આવતી નથી નીંદર આવતી નથી વિચાર કરે ત્યાં અંદરના ઓરડામાં જે જુવાન સૂતો હતો એનો કણ હવાનો અવાજ સાંભળ્યો બંને જુવાનો પરસ્પર વાતો કરે છે ગરધણીને કંઈક પીડા લાગે છે નીંદર નહીં આવતી હોય કોઈ રોગથીઓ હશે કોઈ દુઃખ હશે જુવાનના કાળ જે જરૂર કંઈક દુઃખ ખટકતું હોય નહીં આવી રીતે કણ હવાનો અવાજ ન આવે બે જોવાનો વિચાર કરે છે જુવાનને કંઈક કારમી વેદના થતી હોય પણ આ વિચારમાં વિચારમાં ની આંખ મળી ગઈ જુવાનનો કણહવાનો અવાજ સાંભળતા સાંભળતા ની આંખ મળી ગઈ ખવારમાં ઉભા થયા નથી દરબારગઢ નથી જુવાન સ્ત્રી કે નથી જુવાન પુરુષ વેરાન વગડો વડલાની છાયા કેળાનો કાંઠો નોતી ભેંસ કે નોતું કોઈ ગાયું દાણ જોવાનો વિચારે ચડ્યા કે રાતે દરબારગઢ અને દિવસે વેરાન વગડો એકબીજાએ જોઈને વાત કરી લીધી ગમે તે હોય પણ એનું આપણે રાત પડી જાય ત્યારે ફરી વાર જોવું છે કે અહીંયા દરબારગઢ ઉભો થાય છે કે નહીં બીજા દિવસની રાત પડી ઈજ જ જુવાન ઈજ જ ઈજ દરબાર દરબારગઢ તે દિવસે આ જુવાનોથી રહેવાનું ને જુવાનો પૂછે છે કે અમને ખબર તો પડી ગઈ તમે માણસ નથી અમને એ ખબર પડી ગઈ તમે દેવા નથી રાત્રે આ માયા ઉભી કરો છો દિવસે માયા હંકેલી આનું કારણ શું તમે છો કોણ તે દિવસે પુરુષ એમ કે છે માંગડા નું પ્રેત એમ કે છે કે ભાઈ એ જાણીને તમારે શું કામ છે તમારે તો એક રાત રહેવી હતી તમારે વાલો કરવું હતું તમારે તમારો જે વાત હતી પૂરી થઈ ગઈ તમે તમારે રસ્તે પડો અને તે દિવસે જવાનો એમ કે છે કે અમે જેનો અનાજ ખાધો હોય અમે જેની રાત વાસો કર્યો હોય અમે રાજપૂત છી અમે જેનો અનાજ ખાધો એનું દુખ ન ભાગી જિનકો ખાયો અન્ન બિગાડત ના કબુ ઇનકો જિનકો સિર ઉપકાર આપ દીએ બદલો ઇનકો તમે ગમે હો પણ જો અમે તમારું દુઃખ ન ભાંગી તો અમારું જીવ તર શું કામનું અમારું ધને જનેતાનું ધામણ લાજે ગઈ રાતે તમારું વાળું કર્યું આજ કર્યું અને હવે જો તારા દુઃખને અમે ન ટાળીએ તો અમારું જનેતા લાજે માંગડાનો પ્રેત બોલે છે એક જુવાનો ડર તો નહીં લાગે ને મારી ઓળખાણ કરાવું તમને બંને જવાનો દાંત મીડિયા કાઢવા પછી કીધું અરે ગરધણી બીક લાગે અને ડર લાગે એવો જો મનમાં વિચાર આવ્યો હોત તો અમે અહીંયા પાછા નો આવત તારી પહેલી રાતનો જે દરબાર ગઢ હવારમાં અલોપ થયો એ અલોપ થયા પછી જો અમને બીક લાગી હોત તો આજ અમે તારે ત્યાં બીજી રાતે અહીંયા આટો નો ખાત પણ તારે વાત કરવી પડશે ખરેખર શે શું ગરધણી ખુલાસો કરે છે હું માંગડા વાળો છું બાયલ ચાવડાની વર્ષીય વિધાણો મારો જીવ છે એ પદમામાં રહી ગયો અને મારું અહીંયા મૃત્યુ થયું અને હું પ્રેત સર્જો છું ભૂત હરજો છું સાંભળી લો જોવાનો બાયલ ચાવડાની બરસીની કણી છે એ મારી છાતીના હાડકામાં ભાંગી ગઈ છે એ હજી મને ખટકા કરે છે તેથી આખી રાત મને નીંદર નથી આવતી વેદનાની મારી પાસે હું છું બાપ જુવાનોના મોઢામાંથી શબ્દો નીકળ્યા માંગડા વાળા એનો કોઈ ઉપાય ખરો કે તમારે એમાંથી બને તો હાડકું ગોતી એની કરજ જો દામાકુંડમાં પધરાવીને પાછા આવો તો મને શાંતિ થાય નતર જિંદગી આખી મારે આ કાળી બળતરા અને વેદના વેઠવી પડશે મારાથી જીરવાતું નથી